ભાભરમાં લોકસભા ભાજપના ઉમેદવારની સભા યોજાઈ. ભાભર ખાતે વાવરોડ આવેલ આર્ય સમાજની વાડીમાં ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીની સભા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરો સહિત શહેર અને તાલુકાના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સભા દરમિયાન મહાનુભાવો દ્વારા નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવેલ વિકાસના કામોને લોકસભા ઉમેદવાર ડોક્ટર રેખાબેનને વિજય બનાવવા આહવાન કરાયું. કાર્યક્રમ દરમિયાન ભાભર શહેર ભાજપ પ્રમુખ અમરતભાઈ માળી, પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિ, લોહાણા સમાજના પ્રમુખ હરિભાઈ આચાર્ય, ડોક્ટર નરેશભાઈ અખાણી, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ ગુમાનસિંહ ચૌહાણ, પૂર્વ જિલ્લા મહામંત્રી ઉમેદાન ગઢવી, પૂર્વ માર્કેટ યાર્ડ ચેરમેન લાલજીભાઈ પટેલ, પીરાજી ઠાકોર સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા.
ભાભર શહેરમાં આપણા બનાસકાંઠા લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બેન શ્રી ડૉક્ટર રેખાબેન, પ્રદેશના મંત્રી બેન શ્રી નૌકાબેન, શ્રદ્ધેય મંચ, ઉપસ્થિત વડીલો, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો, માતાઓ, બહેનો, ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વે આપણને જે આવા શિક્ષિત ઉમેદવાર આપ્યા છે, એમને આ જિલ્લાની તસવીર અને તાસીર બદલવા માટેનો જે વિઝન સાથે કામ કરવાના છે. આખા દેશે નક્કી કરી લીધું છે કે નરેન્દ્રભાઈને દેશના વડાપ્રધાન બનાવવા છે અને એનું સૌથી પહેલા ગુજરાતે મુહૂર્ત પણ કરી દીધું છે સુરતથી. પાટીલ સાહેબ કહેતા કે 5 લાખથી જીતવું છે, આ તો 19.5 લાખથી જીત્યા. એક ઉમેદવારે એ બિનહરીફ આપણને સીટ આપી દીધી, હવે લડવાની 25 છે. 25માં જેમ જેમ દિવસો જશે ને એમ એમ સારા શુભ સમાચારો આવતા રહેશે. માત્ર ને માત્ર જેમ કહેવત છે ને કે વિવાહમાં ફટાણા અને ચૂંટણીમાં જૂઠાણા, અને એમાંય આ ઘરડી કોંગ્રેસના વિચારો જૂઠાણા સિવાય કંઈ નથી. માત્ર દેખાવડા કરીને એ લોકો જીતે છે, આવા ફાંકા મારી રહ્યા છે. પરંતુ આખા જિલ્લાના પ્રવાસ દરમિયાન આપણે બહુ, જેમ પાટીલ સાહેબે કહ્યું એમ, લાખોની લીડથી જીતી રહ્યા છે. જન સમર્થન મળી રહ્યું છે.
કોંગ્રેસની કૂટનીતિ અંદરો અંદર ઝઘડાવવા માટેની, સમાજ સમાજને ઉશ્કેરવા માટેની, આવા પ્રકારની કૂટનીતિથી સાવચેત રહીને આ દેશને ઊંચાઈઓ ઉપર લઈ ગયા છે એવા 2047માં વિકસિત રાષ્ટ્ર બનાવવાની નેમ લીધી છે એવા નરેન્દ્રભાઈ.
માતા કી, ભારત માતા કી જય! શ્રી રામ, જય શ્રી રામ. સમય ઘણો થયો છે. આજે ભાભર શહેરની અંદર આપણા સૌના આ બનાસકાંઠા લોકસભા સીટના લોકલાડીલા ઉમેદવાર બેન શ્રી રેખાબેન ચૌધરી, આપણા જિલ્લાના પૂર્વ પ્રમુખ, આપણા માર્ગદર્શક એવા ભાઈ શ્રી ગુમાનસિંહ બાપુ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી હરિભાઈ, સૌ મંચસ્થ મહાનુભાવો અને ઉપસ્થિત મારા ભાભર શહેર તાલુકાના અને અનેક ગામોથી, વિસ્તારમાંથી પધારેલા ભાઈઓ, બહેનો, યુવાનો, બાળકો અને પત્રકાર મિત્રો, કહ્યું કે ઘણો સમય થયો છે. ઘણા બધા વક્તાઓએ આપણા નરેન્દ્રભાઈની અને ભારતીય જનતા પાર્ટીની સરકારની સ્થિતિ વિશે અનેકો અનેક વાતો થઈ છે. મારે તો આપને કહેવું છે કે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીજી વખત જ્યારે દેશનું સુકાન સંભાળી રહેવામાં આવ્યા છે, ત્યારે વિશ્વના દેશો અને સમગ્ર દેશના પ્રજાજનો એ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે, કારણ કે આ સદીનો યુગ પુરુષ નરેન્દ્રભાઈ મોદી જ્યારે 2014ની અંદર જ્યારે પોતે દેશના વડાપ્રધાન તરીકે જ્યારે શપથ લીધા હતા, ત્યારે એમને દેશની આગળ માં ધરતી માતાને પ્રાર્થના કરતા કહ્યું હતું કે હે માં, તું જો મને આટલી મોટી જવાબદારી આપે છે તો એ બધો ભાર હું ઉપાડી શકું એવી શક્તિ માં તું મને આપજે. મારે આપને કહેવું છે કે નરેન્દ્રભાઈ મોદીએ પોતાના શાસન વખતે કોઈ પણ સમાજ ઉપર ભેદભાવ નથી રાખ્યા. દરેક સમાજને સાથે લઈને ચાલવાનું કામ કર્યું છે. પછી હિન્દુ હોય, મુસ્લિમ હોય, ખ્રિસ્તી
આજની આપણી આ સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત મંચ પર બિરાજેલ સર્વે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, સર્વે વડીલો અને મારા પરિવાર સમા આપ સૌ વડીલો, ભાઈઓ, બહેનો, પત્રકાર ભાઈઓ, આપ સૌને આ બનાસની દીકરીના વંદન અને પ્રણામ. આપણા દેશના આદરણીય યશસ્વી અને તપસ્વી એવા વડાપ્રધાન મોદી સાહેબે જે બનાસકાંઠા જિલ્લાની સેવા કરવાની એક મહિલા તરીકે મને જે તક આપી છે, મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, એને હું જરૂરથી સાર્થક કરીશ. અને મોદી સાહેબની 140 કરોડ દેશવાસીઓની જે સુખ સુવિધા અને સમૃદ્ધિની જે ગેરંટી છે, એ ગેરંટી પૂરી કરવાની ગેરંટી છે. આપણા મોદી સાહેબ જ્યારે આપણા રાજ્યના મુખ્યમંત્રી હતા અને છેલ્લા 10 વર્ષથી વડાપ્રધાન તરીકે એમના નેતૃત્વમાં અનેક ધાર્મિક સ્થળોનો જીર્ણોદ્ધાર થયો છે અને અનેક કલ્યાણકારી યોજનાઓ અમલમાં આવી છે એમના નેતૃત્વમાં, જેનો જિલ્લાના છેવાડાના જન જન સુધી લાભ પહોંચી રહ્યો છે. એ ઉજ્જવલા યોજના અંતર્ગત આપણી બહેનો ધુમાડા મુક્ત રસોડું મળ્યું છે. શૌચાલય નિર્માણની યોજના હોય, વિશ્વકર્મા યોજના હોય, આવી અનેક યોજનાઓની વાતો કરવા જઈએ તો આખો દિવસ પણ ટૂંકો પડે. અને આ બધી યોજનાઓમાં જો કોઈ સૌથી મોટી યોજના હોય તો તે છે પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના. આપણા પરિવારની કોઈ વ્યક્તિ જો બીમાર પડે તો આપણે કોઈની આગળ હાથ ફેલાવવા ન પડે, કોઈની આગળ લાચાર ન થવું પડે અને ગુજરાત સરકાર આયુષ્યમાન કાર્ડ અંતર્ગત 10 લાખ રૂપિયાની સહાય આપે છે, જેથી આપણા પરિવારના બીમાર વ્યક્તિની આપણે બહુ આધુનિક સુવિધાઓ ધરાવતી વીવીઆઈપી હોસ્પિટલોમાં સારી સારવાર કરાવી શકીએ છીએ અને પછી ઘરે આવવાના પણ સરકાર 300 રૂપિયા આવે છે. એટલે મારે આ બધા ઉપરથી એમ કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી લોકસેવાનું કામ કરી રહી છે અને મારે તો 36 36 કોમના સમાજને સાથે લઈને ચાલવાનું છે. મોદી સાહેબનો જે મંત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, બધા જ સમાજને સાથે લઈને આપણા બનાસનો સર્વાંગી વિકાસ થાય એની મારે વિશેષ ચિંતા કરવાની છે. દરેકે દરેકનું ભલું થાય, બનાસના છેવાડાના દરેક માનવીનું કલ્યાણ થાય, આપને ગૌરવ થાય એવા બનાસના વિકાસ.
ભારત માતા કી. આજની આપણી ભાભરની લોકસભાની ચૂંટણીના સંદર્ભમાં રાખેલ જાહેર સભાના આજના આપણા લોકસભાના લોકલાડીલા ઉમેદવાર બેન શ્રી રેખાબેન ચૌધરી, ઉપસ્થિત સર્વે મંચસ્થ મહાનુભાવો, ભાભર ગામના અમારા સર્વે વડીલો, ભારતીય જનતા પાર્ટીના સર્વે સનિષ્ઠ કાર્યકર ભાઈઓ, બહેનો, પત્રકાર મિત્રો અને આજુબાજુથી આવેલા તમામ મારા ભાઈઓ.
અત્રે આપણા વક્તાઓએ ભાષણ બાબતમાં ઘણું જ આપણને શીખવાડ્યું છે અને આપ સૌ બધી જે અહીં બેઠા છો એ ધોળી તલી છો. ભારતનો જે વિકાસ થયો છે એ વિકાસ આપ સૌ જાણો છો અને જે રીતે ભારત અત્યારે આગળ વધી રહ્યું છે અને આપણા નરેન્દ્રભાઈ મોદી, આપણા પનોતા પુત્ર, જ્યારે વિશ્વના નેતા બની રહ્યા છે ત્યારે આપણી સૌની તો પૂરેપૂરી ફરજ છે કે આપણે જે રીતે અગાઉ ભાભર શહેરે લોકસભામાં અને નગરપાલિકાની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય, એ ટાઈમે આપણે લીડ આપી અને કાયમ ભારતીય જનતા પાર્ટીની પડખે રહ્યા છીએ. નગરપાલિકાની 24એ 24 સીટો લાવીએ છીએ. ગઈ લોકસભામાં પણ આપણે સારી એવી લીડ આપી હતી અને વિધાનસભામાં પણ આપણે લીડ આપીએ છીએ. તો મારે તો આપ સૌને વિનંતી કરવાની છે કે જો આપણે આ ભાભર અને તાલુકાના વિકાસને આગળ વધારવો હોય તો આપણા રેખાબેન ચૌધરીને જો જીતાડી અને લોકસભામાં મૂકશું તો ગમે ત્યારે એમણે અમને ખાતરી આપી છે કે મારું કાર્યાલય કાયમ માટે ખુલ્લું રહેશે અને એ કાર્યાલયમાં જિલ્લાની કોઈ પણ વ્યક્તિનો ફોન આવશે તો એનો પણ જવાબ મળશે અને એનું પૂરેપૂરા કામ માટે હું તન મન ધનથી મારી પૂરેપૂરી ખાતરી આપું છું. એટલે આવા ઉમેદવાર આપણને મળ્યા છે તો આપ સૌને ભાભર શહેર અને તાલુકામાંથી લીડ નીકળે, આપણા ભાભરનો વિકાસ વધે એ તરફ જોઈ અને આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે રીતે આપણે અગાઉથી જે ભારતીય જનતા પાર્ટીની પડખે રહ્યા છીએ અને આપણે એ રીતે જ આ વખતે પણ 7મી તારીખે કમળ ખીલાઈ અને રેખાબેનને દિલ્હી મૂકી એવી આપ સૌને બે હાથ જોડીને મારી વિનંતી કરું છું.